આગળ વાત કરીએ, surendranagarમાં નિવૃત્ત સરકારી કર્મચારી અને પ્રજ્ઞાચક્ષુ સમાજસેવક રાજેશભાઈ રાવલે સાબિત કર્યું છે કે દ્રષ્ટિ ભલે મર્યાદિત હોય, પરંતુ માનવતાની દ્રષ્ટિ અપાર હોઈ શકે. નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટ થકી છેલ્લા પચીસ વર્ષથી તેઓ સરકાર અને જરૂરિયાતમંદ ગંગા સ્વરૂપ બહેનો વચ્ચે સેતુ બનીને સેવા આપી રહ્યા છે. ટ્રસ્ટ સાથે જોડાયેલી ચૌદસોથી વધુ વિધવા બહેનોને સરકારી યોજનાનો લાભ, સ્વરોજગારી માટે સીવણ, બ્યુટી પાર્લર અને કમ્પ્યુટર જેવી વ્યવસાયલક્ષી તાલીમ, અનાજ, ટિફિન સેવા, બાળકોના શિક્ષણ માટે સહાય પૂરી પાડવામાં આવી છે. શારીરિક અક્ષમતાને હરાવીને સમાજ સેવામાં પોતાનું જીવન અર્પણ કરનાર રાજેશભાઈ રાવલ આજે ઝાલાવાડની ધરા પર આશાનો દીપ બની ઝળહળી રહ્યા છે.
માત્ર એકાવન વિધવા બહેનોથી શરૂ થયેલી આ સંસ્થા આજે ચૌદસો ને ઓગણત્રીસ વિધવા બહેનોનું પિયર બન્યું છે. યુવાન વયે જે વિધવાના જે બહેનોના જીવનમાં વૈધવ્ય રૂપી આફત આવી છે, એ વિધવા બહેનોનું પુનર્વસન થાય, એને સ્વાવલંબન મળે, એને રોજગારી મળે અને સમાજ જીવનના પ્રવાહમાં ફરી જોડાય એ માટેનું આ સંસ્થા કામ કરી રહી છે. ખાસ કરીને બહેનોના પુનર્વસન માટે અમે અહીંયા પાંચેક પ્રોજેક્ટો ચલાવીએ છીએ. આ સિવાય જે વૃદ્ધ વિધવા માતાઓ છે, જેની ઉંમર સાઠથી પંચ્યાસી વર્ષ છે, જેઓ કોઈ કામ કરી શકતા નથી, જેઓ surendranagarના અંતરિયાળ વિસ્તારમાં રહે છે, કે જેમણે કોઈ ઝૂંપડામાં રહેતા હોય, કોઈ મફતિયાપરામાં રહેતા હોય, રેલવેની બંધ લાઇનમાં આડત કરી રહેતા હોય, એવા વૃદ્ધ માતાઓને દરરોજ દાળ ભાત શાક રોટલી સાથેનું ટિફિન, દર રવિવાર સ્વીટ સાથેનું ટિફિન એમના ઘરે નિઃશુલ્ક પહોંચતું થાય એવી વ્યવસ્થા પણ સત્યાવીસ મહિનાથી આ સંસ્થા કરી રહી છે.